જય માતાજી મિત્રો, તો તમારું welcome છે અમારા નવા બ્લોગમાં. તો હવે આપણે કંપનીમાંથી ઘરે જઈએ છીએ. સાંજના વાગે છે 6:30. આજ તો સવારે બ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો, હવે બ્લોગ વિડીયો બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે. તો મેં બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. બાઇક પડ્યું તો આપણે બાઇક લઈને જઈએ આપણે બજારમાં, તો તમે બ્લોગમાં બન્યા રહેજો. તો અરે આપણે ભાઈબંધ એને બહેરામ ફોન આવી ગયો છે 6:30 કમ્પ્લીટ. તો જો ફોન ચાલુ જ છે, આખો દાડો ફોન ચાલુ હોય કારખાને. તમે બ્લોગમાં બન્યા રહેજો. તો જો હવે આપણે બજારમાં આવી ગયા છીએ અને બજારમાં આવીને ઊભા છીએ. તો જો બજાર, તમે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો જો બજારમાં જઈએ, બ્લોગમાં બન્યા રહો. લે.
રખવારે ગાયા મેં તો ગીત, અમર રહે આ ગાંધી, સાત જન્મો જન્મો નો ભૂલાશે નહીં. યુવરાજ શાકભાજી લેવા ઉપડ્યા છે. એક મિનિટ હો. હાલ મોડ નહીં.
તો આપણે આવી ગયા હતા બજારમાં શાકભાજી લેવા અને જુઓ હરિઓ અમારા સતલાસણાનું બજાર. તો જુઓ પેલા બીજું જે રહ્યા, તો તમે બ્લોગમાં બન્યા રહેજો કમ્પ્લીટ. આ મરચો 500 કિલો 10 ન કરી દે. તો જો હવે આપણે શાકભાજી લઈ લીધી છે અને હવે બજારમાં આગળ જઈએ છીએ. તમે બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. તો જુઓ જઈએ છે આપણે બ્લોગમાં બન્યા રહો. તો જુઓ હવે આપણે બજારમાં બહાર નીકળી ગયા છીએ અને જુઓ આ રહ્યો આપણે કંઈક આવો નજારો છે, વરસાદ આવે એવું કર્યું છે, કંઈક આવો ખતરનાક નજારો છે. તો જો આ પેટ્રોલ પંપ, કારબા બાઇક ચલાવે છે. મેં બ્લોગમાં બન્યા રહો. હવે આગળ આપણે કોલેજ આવશે, અમે કોલેજ થઈ ગયો, અમે કોલેજ કરતા હતા, એ કોલેજ આવશે. તો જુઓ હારી સતલાસણાની કોલેજ આવી ગઈ. કોઈ આપણે કોલેજ કરવા હતા ને, જો હારી કોલેજ સતલાસણાની, તમે બ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ. અને આગળ ડ્રીમ હોમ. તો મિત્રો આપણે કારખાનાથી હવે ઘરે આવી ગયા છીએ અને જો ઘરે તમારો ઢોર બધી કમ બહુ ગાળો થયો. જુઓ ઢોર બધી બહુ ગાળો થયો, બોલો જે બધો ગાળો થયો. જો આ પેલી ગાય બધી અને હોય તો ગાળો છે ને, પેલો ઢોર બહાર બધે છે, રેલી ઠેઠ તો બધી છે, બધું પોણી વેકામ પર મિત્રો. તો તમારે બધા ગાળો થયો છે વરસાદનો, ઢોર બધી કણ તો અમારે થયો છે ને તમારે થયો છે. તો જુઓ, કંઈક આવો નજારો છે અમારા ખેતરનો. સાંજના 7 વાગી ગયા છે, તો હજુ દારો છે, તો હજુ બાજરી બધાને ઊભી છે બાજરી બધી. વરસાદ કોઈ કશું બાજરી બાજરી લેવા દેતો નહીં. તો તમે વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહો.